નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે કપાસની અંદર અત્યારે આપણે વરસાદ ગયા પછી આપણે જો કોઈ પણ પ્રકારનું ખાતર આપણે વૃદ્ધિ માટે પાવું હોય તો અત્યારે હું તમને સારામાં સારું કહીશ. આ તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તે છે ફુગો, જે અત્યારે જે જીવામૃત બનાવવાનું જે એડવાન્સ ટેકનોલોજી છે તેને આપણે ઘરે બનાવેલું છે. તમે જોઈ શકો છો કે તગારાની અંદર આપણે જે દ્રવ્ય બહાર નીકળ્યું છે, જે ફુગાની અંદર આપણે મહિના પહેલાં નાખેલું છે, જેની અંદર વાત કરીએ તો કે કરંજ છે, ત્યાર પછી સીતાફળીના પાન છે, લીમડાના પાન છે, લીંબોળિયું છે, પછી ગૌખળ છે, ત્યાર પછી વાત કરીએ તો કે ખાટી છાશ છે, ત્યાર પછી વાત કરીએ તો કે ધતુરો છે, જેવા પાંદડા અથવા તો દ્રવ્યને લઈ અને ત્યાર પછી આપણે ફુગાની અંદર ભરવાનું છે. અને ત્યાર પછી મહિનો દી સુધી રહેવાથી જે બધું અંદર કોહવાઈ જશે અને સરસ મજાનું એવું અહીં તમે તગારામાં જોઈ શકો છો તેવું દ્રવ્ય બહાર નીકળશે, અથવા તો આપણે કહી શકીએ તો કે બધું કોહવાય અને પછી બહાર નીકળશે. જેને આપણે કપાસની અંદર ટપક વાપરતા હોય તો ટપકમાં ચડાવવાથી ઘણો બધો ફાયદો થશે. વાત કરીએ તો કે કપાસમાં સારી એવી વૃદ્ધિ થશે, મૂળનો સારો એવો વિકાસ થશે, જેવા ઘણા બધા આપણને ફાયદા જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને આવા ફુગા બનાવવા હોય એડવાન્સ ટેકનોલોજીના, તો અમારો સંપર્ક કરી શકો છો અથવા તો મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેનો સંપર્ક કરી અને ત્યાર પછી તમે તેની માહિતી મેળવી શકશો. અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.